તમે કેટલા વર્ષથી હતા અહીંયા?
અહીંયા તો મારા એસી વર્ષ થયા.
એસી વર્ષથી.
એસી વર્ષ.
અને આ બધું તોડવાનું છે એવું કીધું?
હા, કે આ બધું તોડી નાખો, કે આ બધું પછી ખાલી કરીને જતા રહો,
મેં તો મારા ઘર તો તોડ નાખેલા તો ફેર બનાય એમ કહેવાનું.
ખાલી કરીને જતા જ રહો, કે તમારું શું શું કે નગરપાલિકા વાળા.
એવું નહીં કીધું, એવું જૂઠું ના બોલાય.
અચ્છા.
એટલે અમે એટલું કહ્યું કે અમને રહેવાની સગવડ કરો તો અમે જતા રહીએ. તે કે જાઓ, કે છે નદી કિનારે જઈને કે સાપરા વાળો, કે તો મેં કીધું લખન કરી આલો, અમે નદી કિનારે જતા, કે લખન ના કરી આલીએ.
દસ્તાવેજ કરી આલો, લખન કરી આલો પાકા.
તો તમે એસી વર્ષથી અહીંયા રહેતા હતા, તો તમે જ્યારે તમને વોટ બોટ ને એવું બધું લેવા આવતા હતા ત્યારે કોઈ કહેતું નતું કે તમને વ્યવસ્થા કરી આપ?
હા.
હા, કરીએ કરીએ કે ઊભા તૈયાર કરીએ, ઊભા તૈયાર કરીએ, ઊભા તૈયાર કરીએ, એમને એમ રહી ગયા.
હા, સરપંચ સરપંચો કહેતા હતા ને એવું, સરપંચો બધા કહેતા કે અમે તમને તમને આલો, કે તમને ઓળખા બની આલીએ, તમને સારા મકાનો આલીએ, અને કશું આલું જ નહીં અમને.
હા, સરકારમાં પાસ કરાય પણ એ ના કર્યું.
અચ્છા
સરપંચો અમને છેતરી ગયા,
એવું કીધેલું છે વર્ષોથી, એવું કહેતા હોય ને લઈ જાય પણ.
છેતરીને જતા રહ્યા અમને.
અચ્છા, અને હવે કોઈ સાંભળવા વાળું કોઈ નહીં રહ્યું?
અત્યારે કોઈ નહીં, અમે જોતા નહીં કોઈ પટેલે.
એટલે ગ્રામ પંચાયત હતું ત્યાં સુધી સારું હતું, જેવું નગરપાલિકા થઈ.
હા હા, એના પછી દબાણ આવવામાં.
અચ્છા.